બધા Dadam પાકી ગયા હે, મુનિયાને ડોન કઈ ખબર જ ન પડે. આમ જો તો લેરખા લેરખા પાકી ગયા હે, મુનિયાને ડોન ઉતારવાની ખબર જ નથી પડતી, પછી હડી જાય. વરસાદ આવે એવું થઈ ગયું, મુનિયાની ખબર જ ન પડે દાળિયા નાખવાની. લાય મુનિયા જઈને કહું દાળિયા નાખી હવે ગામમાં જાય, મુ હડી જાય પછી હું કરું મુનિયાનું? આ મુનિયા આયા હું ફાફા મારે
લે <laughs> બડી, તમે તો મને બીવડાવી દીધો.
શું બીવરા દીધો? વરસાદ આવે એવું થયું, આ દાડમને ઉતારવાના દાળિયા નાખવાના હે, પછી હડી જશે.
પણ બડી, ઈ તમારું બધું સાચું, પણ તમે જ્યારે ને ત્યારે રાડ્યું જ નાખતા હોય. હવે આ ડાયરીની મને ઉપાધિ ન હોય તો કોને ગામના ઉપાધિ વાત કરો?
પછી પછી કીજે કર દાડમમાં વીર્યું નહીં.
હા, એ હાસુ. એ વેપારીનો ઉપરથી ફોન આવ્યો તો એકો ને વી ના ભાવના આપણે ડાયરેમ દઈ દીધા હે, અને ઈ કે ઉતાવળ રાખજો ફટાફટ. હું એ સાંજે દાડિયાને કહેવા ગયો ને તે દાડિયા બે દી પછીનું કીધું. હવે એક ટીમ છે ને એને હું હમણાં જઈને કી આવું લ્યો.
હા તો હાલ કીએ.
હા, આ બીજું તમે કામ કરો, ખોટો દેકારો ન કરો. તમે મને કઈ કામમાં ઉજવો નથી દેતા લ્યો.
શું ઉજવા ન દેતા? તું એવો ડો એવો.
હવે બંધ થાવ ને બા, તમે તો નકરા બોલ બોલ જ કરો છો.
બોલ ને શું કરે?
હા, હવે હું દાડિયાનું કહેવા જાઉં અને તમે આ ડાયરમની ધ્યાન રાખજો. ઓલા સોરવા આવે ને એ બધી પથારી ફેરવે લેવા દેવા વગરની.
એ હા,
હવે આપણે વેપારી ડાયરમ નથી દેતા એટલે સોરવા વાળા ઠોકી જાય, શું કરવાનું?
સોરો ઓરા વધી ગયા હે.
અને મારો બાપો જ્ઞાન ત્યાં રખડતો આ ડાયરમમાં ધ્યાન નથી દેતો, શું કરવું તમારું મારે?
હાલ.
આટલી બધી બાઈસ ને આવે છે? લે, કડવી ડોશી ને Dadam પાકી ગયા છે એટલે જ આટલી બધી બાઈસ આવતી છે. લાય તો મને ઇલબાજ આટો મારવા દે તો. અરે બાપરે, આમ તો જો કેવડા મોટા Dadam હે, એ પાછા પાકી ગયેલા. મને તો આજ ખાવાનું મન થઈ ગયું હે. મારે કેમ ખાવા? મારે કાંઈક તો આઈડિયો કરવો જ પડશે.
લે, ઓલી જમકુડી અહીંયા શું કરતી હશે? મારા જાની કડી ડોશીને ડાયરામાં નજર કરતી લાગે. લાઈન વાય જઈને મને બીવરાવા દે. આ તો બીવરાવી છે એને.
હા, ઊભી રે ઊભી રે, મારી માં અહીંયા શું કરસ?
એટલે ભૂરી તે તો મને બીવરાઈ દીધી.
બીવરાઈ દીધી તને? તે અહીંયા શું કરસ તું?
હા, તને સીની બાઈ ના આવતી?
મને તો બાસ આવે ડાયરમની.
એટલે આપણે બે દાડમ ખાવા હાલ્યું જઈ.
કડી ડોશી મારી મારીને ટાટિયા ભાંગી નાખશે બઈના.
પણ મુનિયો ગામમાં ગયો હે, મને અત્યારે સામો જીડો અને કડવી ડોશી છાંય આટા મારતી સી.
તો હાલ તો હાલ,
તો હાલ આ તું પાવડો મૂકી દે ને હું આ મારા લુગડા મૂકી દઉં.
હા લુગડા મેક દીજે, પડી ન જાય પાછા. હાલ.
આ જોજે કડવી ડોશી નો હોય.
એ હા, ના દેખાતી કડી ડોશી. હાલ ઘા ઘા કરી દા.
એ
આમ તો જો કેવડા મોટા ડાયરમ, મારો તો રસ આવે.
મારે રહ જાય. હાલ થોડીક ઊંધિયું વહી જાય.
હાલ નથી કડી ડોશી પાછી વી આવશે. હાલ. હા હાય, આમ તો જો મારી માં કેવડું મોટું ડાયરમ હે.
હા હો, મારી માં બેસ બેસ ને કોક દેખી જાય છે.
હા પાછી કડી ડોશી બહુ ભૂંડી હો.
હા હો,
હાલ તો ભાંગ તો ખરી કાંઈ કા, મારો તો રસ આવે.
મારો ત્યાં
કાંઈ કા ભાંગ તો ખરી ભૂંડી.
ઈ આ બુની
જમકુ પેલા આપણે ખાઈ લે, પછી આપણે ગોધરિયા ભરી.
ઈ હાલે. ઓહો, કડવી ડોશી ડાયરામાં એવા મીઠા હે.
મારી માં મીઠા તો હોય તને કડી ડોશી મહેનત દેવી કરે હે.
હા ઓલી આ તો ભૂરી જામો પડી જવાનો હે દાડમ ખાવાનો.
આમ તો જો લુરખા લુરખા સોટ્યા હે.
હા હો, માર તો આજ તો ધરાઈને ખાવા હે.
હું ધરાને જ ખાઈશ. મુર
ઈ આ
શું કરવું આ ડોવાનું? હવારમાં ઉઠીને વાગ્યો મન પૂછવાય નો રહ્યો. લે, આવો સીનો અવાજ આવે. ડાયરમ ભારે મીઠા ભારે મીઠા. લાય તો મને જાવા દે તો.
મારી માં ખાવામાં ઉતાવળ રાખજે, તું તો ધરાતી જ નથી.
એ આ મારી માં
લે, આ તો મારી માં ભૂરીન જમકુડી કેવા દાડમ ખાહી. મારી માં એના બાપાની વાડી હોય એમ દાડમ ખાહી. લાય મન વાયનથી જવા દે. એવી મારું એવી મારું વાડી હામું નો તાકે. કા મારી માયુ દાડમ મીઠા હે ને?
કડવીમાં તમારી વાડીના મીઠા જોઈને ડાયરા.
કા તમારા બાપાની વાડી હે પૂછા વગર કરી જાય?
કડીમાં અમે તો બે ત્રણ જ ખાધા હે.
હા, બે ત્રણ ઘટા પથારો પીળો કિલો એક ખાઈ જાયલી હો. હાલો તમને લીમડા માંથી મારવી હે.
એટલે હું ઘોડા ઘોડા ઊભી હો, આપણને મારવાની વાત કરે. હાલને આપણે બેઠીને જ મારી.
કાઢી દર્શન મારશો મારો લ્યો. મારી માં તમને તો સ્ટીલના જીવડા પડશે. અમારી વાડી તો અમારે જ બાર ખાવાનો. રેમન મુના બટન કેવું. કુદરીના ભેટની મને મારીને ભાગી દે. મારું નામ શું કાઢી દે છે? હમણાં તમને માર ખવડાવું. એના મનમાં સમજે શું કડી ડોશીને મારી હે. કડી ડોશી કેટલી ભૂંડી ને નહીં ખબર હોય. હિસાબ ગણી ગણીને લઈશ.
હા, શું કરું, માન માન દાડિયા જીડા. બોલો લ્યો, દાડિયા ગોતવા ગયો ને તે એક ટીમ નો કોન્ટેક્ટ થયો. પચીસ જણા કાલે આવવાના હે આપણી ડાયરેવડીમાં ડાયરેમ ઉતારવા. અને ઉપરથી વેપારીને ફોન આવી ગયો હે, એકો ને વી ના ભાવના ડાયરેમ દઈ દીધા હે. એટલે હવે ડાયરેમ ઉતરવાનું ચાલુ થઈ જાય એટલે કહી દઉં કે ટામ્પો લઈને આવી જાવ અને તમારા બધા ડાયરેમ ભરી જાવ. અને તમારે કોઈને જો ડાયરેમ લેવા હોય ને તો આપણી વાડી આવી જાયજો, એકો ને વી ના ભાવના ડાયરેમ દેવાના છે. લાય હવે હું ગાયકા ઘરે હાલ્યો તો માર બાને કહી દઉં કે દાડિયાનો મેર પડી ગયો છે. અરે બાપ રે, એ મળી આ ડાયરેમડીમાં રોતા રોતા કેમ આયા ફફડાટી માર્યા?
મન ભૂરીએ જમકુડીએ મારી ઈ દાડમ ચોરવા આઈ મેં ના પાડી એટલે.
પણ એમ ના મારી મારી સોયત્રા પાર દેવાના, કૂતરીના પેટનું હડકાયું છું હિની માના. આ ડાયરેમ વાયા તેદુનું એને હારું ન લાગતું, મારી મારી સોયત્રા પાર દેવાય ને.
ઈ બે હતી એટલે હું પોતે આખું એક તો લંગડી હવ ને.
પણ એમ નહીં, મારીને કેમ કરજો
ઈ આવો છે દાડમમાં.
ડાયરેમડીમાં?
હા
એ ભલે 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 મળી, આપણે હારામ હારો મોકો આયો હે.
હા કા
આખી વાડીમાં ફેન્સિંગ માર્યું છે, એની માને નીકળે છે.
હા, આ ઢગલેથી નથી.
હા, ઢકલાથી જ નીકળવાની દીકરી માર્યું. આપણે આયા વાત જોઈને બે આવવું છે. આયા નીકળે ને એટલે મારી મારી સોયત્રા ન પાડ દઉં તો મારા બાપમાં ફેર ન હોય. ડાયરેક્ટ ઈને હેને લબુક લબુક હોરા કાઢ નાખું. લ્યો હાલો, આયા હંતાઈ દે દીકરા મારી એની આવવાની તો છે ને.
વાહ બંકા વાહ. હાલ બંકા.
ભાગ ભૂરી ભાગ, આપણે કડવી ડોશીને મારી છે ને એટલે લગભગ તો મુનિયાને બોલાવીને આવશે. મુનિયો આપણા ડાયરામાં હોરા કાઢ નાખશે.
હા, એટલે તને ભાઈ ગાય ગા.
બળી ઓલી રેડું નાખતી નાખતી દોડ્યું આવે, પણ આ ઢકલા આવે ને એટલે ઉપર લીયું છે.
હા, ઉપાડી જ લેવી. પકડ પકડ પકડ.
પાછી વાત કા ડાયરમ ખાધા
ખાવાનો મોકો નથી મળ્યો.
મોકો ન મળ્યો?
ના,
હવે તો હું તમને ડાયરમ ખવડાવી મોટા મોટા.
હવે મને ખાવા આવે.
નથી ખાવા?
ના,
હવે તો હું તમારો બાપ પરાણા ડાયરમ ખવડાવી નહીં બા.
હા બંકા.
મારા દીકરાની ડાયરમ ખાધા એ તો વાંધા નહીં, પણ મારા બા લંગડા હે તઈ બાને માર્યા ને કૂતરીના પેટનું તમને સીનો હરકવા આયલા હે. ડાયરમડી વાવી હે ના હાલ લાગતો ને? હે, સારું લાગે કૂતરીના પેટનું.
સારું લાગે છે.
બળી આને હવે હે ને લીમડે લઈ લ્યો અને બાંધીને હે ને મોટા મોટા ડાયરામ ખવડાવું એટલે હેને મજા આવશે તમને.
હા હા.
હે, એટલે કોઈ દી તમે આવા નામ ન લ્યો. માયું એના પેટનું હડકાયું લઈ લ્યો બળી, અને લીમડે લઈ લ્યો.
હાલ.